banaskantha જિલ્લામાં ગૌરક્ષાના નામે લોકોને ફટકારનાર, ગમે તે લોકો પાસેથી ગાડી રોકી હપ્તા માંગનાર આ અખીરાજ અને તેની ગેંગના સાગરીતો જેમણે મિશ્રી ખાન બલોચની હત્યા કરી છે તેમને banaskantha પોલીસે ઝડપી પાડ્યા છે. આ ઘટનાને લઈને akshayraj makvana જે પોલીસવાળા છે તેમણે શું માહિતી આપી તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. પશુપાલક, પશુઓનો ધંધો કરનાર એક વ્યક્તિ જેનું નામ હતું મિશ્રી ખાન, તે પોતાના ધંધા અર્થે પશુઓને લઈ જઈ રહ્યો હતો. તે સમયે banaskantha માં જિલ્લામાં જેનો આતંક હતો અખીરાજ વાઘેલા અને તેની ગેંગના સાગરીતો તેમના પ્લાન મુજબ આ વ્યક્તિની હત્યા કરી દે છે અને ત્યારબાદ ફરાર થઈ જાય છે. આ ઘટનાને લઈને પોલીસ વડા છે akshayraj makvana તે તેમની ટીમોને સૂચના આપે છે અને તેમની ટીમો આજે 13 આરોપીઓ ફરાર હતા તેમને દબોચવા માટે સક્રિય બને છે. આ 13 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને banaskantha ના પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ આજે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આ ઘટનાને લઈને શું મારવાનો હેતુ હતો, કેટલા આરોપીઓ છે તેને દરેક વિગત આપી છે. શું કહી રહ્યા છે akshayraj makvana તે સાંભળો આપ.
banaskantha ના aagthala વિસ્તારમાં એક મર્ડરનો બનાવ બનેલો હતો કે જેમાં તુરંત જ પોલીસે ઘટના સ્થળ ઉપર જઈ અને એફઆઈઆર રજીસ્ટર્ડ કરેલી હતી અને ત્યારબાદ અલગ અલગ ટીમોનું ગઠન કરેલું હતું અને ત્યારબાદ આ ટીમો દ્વારા તુરંત જ 24 કલાકની અંદર 3 જેટલા આરોપીને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યા હતા. હું આપ લોકોને આજે જણાવવા માંગુ છું કે પોલીસની જે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, આ ટીમોએ દિવસ રાત ટેકનિકલ એનાલિસિસ, ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી અત્યાર સુધીમાં કુલ 13 જેટલા આરોપીઓની અમે અહીંયા આજરોજ અટક કરેલી છે. આજે 13 આરોપીઓ છે તેમાંથી જે મુખ્ય આરોપી જે છે કે જેમણે આખું ષડયંત્ર કરેલું છે તેનું નામ છે અખેરાજ ઉર્ફે અખીરાજ ઉર્ફે અખીબન્ના પરબતસિંહ વાઘેલા, રહે વાતમ, તાલુકો deodar, તથા દરિયાખાન ઉર્ફે દરુ અકબરખાન બલોચ, રહે સેસણ, deodar. આ સિવાયના જે આરોપીઓ છે કે જેઓ મર્ડરના સ્થળે હાજર હતા અને જેમણે મુખ્ય ષડયંત્રની સાથે સાથે ભાગ ભજવેલો છે તેમાં છે નિકુલસિંહ અનોપસિંહ વાઘેલા, જગતસિંહ બલવંતસિંહ સોલંકી, શિવપાલસિંહ ઉર્ફે હમીર પ્રહલાદભાઈ ઠાકોર, હર્ષદપુરી ઉર્ફે રોકી બાપજી નરેશપુરી ગોસ્વામી, ભાવેશભાઈ રાણાભાઈ વશરામભાઈ ઠાકોર, યશકુમાર જયંતિભાઈ રૂપાભાઈ દરજી, વિષ્ણુ મફાભાઈ રાવળ, મહિપાલસિંહ જબ્બરસિંહ વાઘેલા, નાગપાલસિંહ ગણપતસિંહ વાઘેલા, હિમાંશુ ઈશ્વરભાઈ રાવળ તથા નવાબ ખાન પાંધીખાન બલોચ, રહે સેશન, તાલુકો deodar. આ તમામ લોકોની જે છે એ પોલીસે અટકાયત કરી છે. પોલીસે આ સિવાય જેટલા બી આરોપીની અટકાયત કરી છે તે લોકોના સ્પેસિફિક રોલ, શું શું હતા તે બાબતનું બી નામદાર કોર્ટની સમક્ષ અમે લોકો ત્યાં જે છે એફિડેવિટ કરી રહ્યા છીએ અને એ તમામના પોલીસ દ્વારા જે છે એવિડન્સ પણ ગોતી લેવામાં આવ્યા છે. આ સિવાય એ લોકોના જે ટેકનિકલ એનાલિસિસ કરીને આ લોકોએ તમામ લોકોએ બનાવવાળા સ્થળે હાજર હતા, કેટલા એકબીજાને કોલ કરેલા છે, આ તમામ પ્રકારનો અમારી સાયબર ટીમે જે છે એનાલિસિસ કરી અને નામદાર કોર્ટની સમક્ષ મૂકી રહ્યા છે. આ સિવાય અમારા જે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર જે છે અને જે ટીમો હતી તે લોકોએ અત્યાર સુધી જે વસ્તુઓનો ઉપયોગ થયો હતો, જેમ કે કેટલાક ધોકા અને કેટલાક હથિયારનો ઉપયોગ થયો હતો, એ હથિયારો બી રિકવર કરેલા છે. આ સિવાય આ ગાડીઓને રોકવા માટે એક પાટો કે જે લોખંડનો હતો અને તેની ઉપર જે છે એ ખીલાસળીનો ઉપયોગ કરીને પંચર પડી શકે એ પ્રકારનો લાંબો એક 4 ફૂટનો પટ્ટો બનાવવામાં આવ્યો હતો, તે પણ પોલીસે રિકવર કરેલો છે. એક શિકારી ગાડી હતી કે જે ઓપન જીપ્સી પ્રકારની હતી, તેને પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલી છે. કુલ 4 બાઇક હતા આ બનાવની અંદર, એમાંથી 2 બાઇકને બી પોલીસ દ્વારા રિકવર કરી દેવામાં આવેલા છે. આ રીતે જોતા પોલીસે ટૂંક સમયની અંદર જ આમાં 13 જેટલા આરોપીઓ, મુખ્ય ષડયંત્ર કરતા, ઉપયોગમાં થયેલી ગાડીઓ, ઉપયોગમાં થયેલા હથિયારો સાથે પોલીસે આ બધી વસ્તુઓનું પણ રિકવરી કરેલી છે.
સાહેબ, હત્યાનું કારણ શું?
હત્યાનું જે મોટિવ હતા તે અલગ અલગ હતા, જેમ કે એફઆઈઆરની અંદર બી ઉલ્લેખ છે કે જે મુખ્ય આરોપી જે છે તેની પાસા થયેલી હતી અને તેના માટે થઈ અને તેણે વ્યક્તિઓની સામે એણે પોતાનો બદલો લેવો હતો. એ સિવાય જે બીજા કેટલાક લોકો છે કે જેની અંદર દરિયા ખાન ઉર્ફે અકબર ખાન બલોચ, નવાબ ખાન, પાંદી ખાન બલોચ, કે જ્યારે આ ગાડીઓ નીકળે છે ત્યારે એમની સાથે સાથે રહી અને જે માહિતી આપવાના કામગીરી કરે છે અને મુખ્ય ષડયંત્રમાં સામેલ છે. એમાં એ લોકોનું જે મુખ્ય કારણ હતું એ હતું કે કેટલાક લોકો જો આની અંદર એમને નુકસાન આવે કે આ થાય અને જે મુખ્ય આરોપી જે અખેરાજ દ્વારા એમની ઉપર હુમલો થાય તો જે ધંધાની હરીફાઈ હોય છે એ ધંધામાં એ લોકોને પોતાને પોતે બચે અને એ લોકોનો ધંધો વધારે થઈ શકે. આ લોકોનો ધંધો જે છે પશુપાલનનો હોય છે, એ લોકો પશુઓને વેચતા હોય છે અને એ રીતે એમનો એક ધંધો ચાલતો હોય છે.
banaskantha ના પોલીસ વડા akshayraj makvanaએ કહ્યું તે મુજબ આ આરોપીઓ અને તેની હત્યા કરનાર તેમના વચ્ચે ધંધાની હરીફાઈ હતી અને હરીફાઈને લઈને ક્યાંક ને ક્યાંક એ હત્યા કરવામાં આવી છે. આરોપીઓએ જે પ્લાન કર્યો હતો તે મુજબની દરેક વસ્તુ આ પોલીસે ઝડપી પાડી છે. કુલ હાલ 13 આરોપીઓ છે, તેમજ અન્યની પણ શોધખોળ ચાલુ છે. આ મામલે પોલીસ કોઈપણ પ્રકારની કચાશ રાખશે નહીં અને જે કોઈ ગુનેગાર છે તેઓને જેલના સળિયાના પાછળ ધકેલી દેશે. આમ banaskanthaમાં એક પશુપાલકની જે હત્યા થઈ હતી અને ત્યારબાદ આ પોલીસ સક્રિય બની હતી અને અંતે આ આરોપીઓને આજે ઝડપી પાડવામાં આવ્યા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો Navajivan Newsની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.